નખત્રાણામાં પાટીદાર વિદ્યાર્થી ભવન ખાતે કચ્છ કડવા પાટીદાર સમાજની મળેલી વાર્ષિક સામાન્ય સભા દરમિયાન વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ r.p.patelનું આગમન થતાં સમાજ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય સમાજના પ્રમુખ ગોપાલભાઈ ભાવાણી સહિતના આગેવાનોએ તેમનું કચ્છી પાઘડી પહેરાવી, શાલ ઓઢાડીને ઉષ્માભર્યું સન્માન કર્યું હતું. આ પ્રસંગે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના મંત્રી દામોદરભાઈ કચ્છી, રમેશભાઈ પારસિયા, જયંતિભાઈ લાકડાવાળા, જયંતિભાઈ પટેલ ગાંધીનગર સહિતના કેકેપી સમાજના આગેવાનો પણ જોડાયા હતા. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ r.p.patel એ અમદાવાદ ખાતે નિર્માણ થઈ રહેલા વિશ્વના સૌથી ઊંચા મા ઉમિયાના મંદિર નિર્માણ અંગેની માહિતી આપતા ડિસેમ્બર બે હજાર સત્યાવીસમાં આ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા જઈ રહ્યા હોવાનું જણાવ્યું હતું. ભુજ ખાતે ચૌદ સપ્ટેમ્બરના ફાઉન્ડેશન દ્વારા યોજાનારા રક્ષા દીક્ષા મહોત્સવમાં કચ્છની અગિયાર હજાર દીકરીઓને આત્મરક્ષા માટે કટારનું વિતરણ કરવામાં આવશે તેવી માહિતી પણ r.p.patel દ્વારા આપવામાં આવી હતી. કચ્છ કડવા પાટીદાર સમાજના satpanth sanatan સમસ્યાના ઉકેલ અંગે vishwa umiya foundation દ્વારા થઈ રહેલા પ્રયાસ અંગેની જાણકારી આપતા r.p.patel એ આ મડાગાંઠ ઉકેલવા માટેનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આ વિડીયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
વિધર્મી વિચારધારા અને એના ઓછાયામાંથી હું સનાતની છું એનું ગૌરવ આપણને થાય એ પ્રકારનું કાર્ય જ્યારે મિત્રો આપણે કરીએ છીએ ત્યારે આપણા બાકીના મિત્રો પણ એ આપણા ભાઈઓ છે એ પણ આવું સનાતની ગૌરવ અનુભવી શકે એના માટે vishwa umiya foundation સતત કાર્યશીલ છે. કેટલાક મિત્રો મને પૂછે કે સાહેબ કેટલા આવ્યું, ત્યારે મને એમ થાય કે ભાઈ વર્ષો જૂની વર્ષો જૂનો રોગ છે, રાતોરાત તો ક્યાંથી એની દવા હું લાવી શકું? જડની અંદર છે, મૂળની અંદર ઘૂસેલો રોગ કે જેમાંથી બહાર નીકળવામાં તમને વર્ષો લાગ્યા, તો એ રોગની અંદર તમે ને હું બધા જ જાણીએ કે કોઈ પણ પરીક્ષાની અંદર આપણે સો માર્ક લાવવા હોય ને તો બહુ અઘરું છે. હોશિયાર વિદ્યાર્થી વધુમાં વધુ નેવું પંચાણું સુધી જાય, પણ છેલ્લા પાંચ માર્ક લાવવા હોય ને ચંદ્રકાંતભાઈ, તો એના માટે તો હાલત ખરાબ થઈ જાય. આપણે સો ટકા રિઝલ્ટ લેવા માટે વિચારીએ છીએ અને એ વિચારધારા સાથે અનેક મિટિંગો આપણે કરી છે. આપણી વિચારધારા બહુ સ્પષ્ટ છે, કારણ જે વસ્તુ આપણે સમજીએ છીએ ને એ જ વસ્તુ પ્રમાણે એક સનાતનીનું ગૌરવ કોને કહી શકાય એ ભાવ સાથે આપણે બધાએ સાથે મળવું છે. જ્યારે જ્યારે મિટિંગો મળી ત્યારે એક એક બબે કલાકની મિટિંગો નથી થઈ, છ છ કલાક અને સાત સાત કલાકના સિટિંગની મિટિંગો ઓછામાં ઓછી લગભગ દસેક જેટલી મિટિંગો મિત્રો થઈ છે.
ઘણી વખત વિશ્વ ઉમિયાની ઓફિસની અંદર અમારો બધો સ્ટાફ કે કે સાહેબ આજે તો તમારે આખો દિવસ આમ જ જવાનો ને, એટલે હું કહું કે હા, આજની બધી જ મુલાકાતો બધી કેન્સલ. હવે મુલાકાતોમાં એવું બને કે કોઈ કચ્છમાંથી આવ્યું હોય ને કોઈ સુરતથી આવ્યું હોય ને કોઈ બોમ્બેથી પણ આવ્યું હોય ને કોઈ અમેરિકાથી પણ આવ્યું હોય, છતાં પણ સમાજની એક હિન્દુત્વની એક સનાતનની સમસ્યાને લઈને એની પ્રાયોરિટી જે નક્કી કરવાની આ સંસ્થાએ જે નેમ લીધી છે ને મિત્રો, એને આપણે ઇમ્પોર્ટન્સ આપીએ છીએ. મેં અગાઉ પણ એક વખત આપને કહેલું છે કે આ જે સમસ્યા છે ને એ માત્ર kutch kadva patidar samajની સમસ્યા નથી, આ સમસ્યા સનાતની સમાજની સમસ્યા છે. આ સમસ્યાને એ રીતે ન જોવાય કે કયો એક સમાજની સમસ્યા છે. આ પ્રશ્નને હંમેશા એના વિશાળ ફલક ઉપર જો આપણે જોઈએ ને તો એ બધાની સમસ્યા છે, કારણ કે રોગ ક્યાંય પણ હોય એનું કામ કરતો હોય છે. આગ ગમે ત્યાં લાગે ધીમે ધીમે તમારા સુધી પણ પ્રસરતી હોય છે, અને એનો જ્યારે ઉકેલ શોધવાનો હોય તો એની સાથે સમય તો ચોક્કસ જાય, પણ વિશ્વાસ છે કે આપણે જે વિચારીએ છીએ એક સનાતની તરીકે હું કેવો હોઈ શકું, સનાતની તરીકે તમે બધા જે પ્રમાણે આપણે બધા જે પ્રમાણે જીવીએ છીએ, જે પ્રમાણે સનાતની સમાજના રીતિ રિવાજોને આપણે અનુસરીએ છીએ, એ જ પ્રકારના રીતિ રિવાજો સાથે આપણા બાકી રહેલા ભાઈઓને લાવવા માટેનો પ્રયત્ન આજે પણ vishwa umiya foundation કરી રહ્યું. વિશ્વાસ રાખજો કે સંસ્થા જે કંઈ કરશે એની અંદર એની ક્લેરિટી હશે, કોઈ કન્ફ્યુઝન સાથે આ સંસ્થા કામ કરતી નથી. મને જેટલા લોકો જાણે છે એટલા લોકોને ક્યાંક કેટલા લોકોને હું જરા અઘરો લાગુ છું, કેટલાક લોકોને હું સમસ્યા જે કોયડો લાગુ છું, અને કેટલાક લોકોને હું સોફ્ટ પણ લાગુ છું. દરેક વ્યક્તિ માટે અલગ અલગ ધારાધોરણ એટલા માટે બને છે કે જ્યારે સાચી વાત આવે ત્યારે સ્પષ્ટ વાત સાથે કરવાનો સ્વભાવ એ જ સમાજને સાચા રસ્તે લઈ જાય છે. ગોળ ગોળ વાતો સાથે કરીને કોઈ પણ પ્રશ્નનું નિરાકરણ ટૂંકા સમય માટેનું લાવવું એ આ સંસ્થાની વિચારધારામાં નથી. અને હું ચોક્કસ કહી શકું કે આ સમાજના યુવાનો પણ આ સમસ્યાને લઈને જે ચિંતિત છે, જે કાર્ય કરે છે, એની અંદર એમણે ઘણી બધી મહેનત કરી છે. મિત્રો, આપણે ગીતાને અનુસરીએ છીએ. આપણે બધા જ જાણીએ છીએ કે ગીતાને અનુસરીને જે કોઈ પોતાનો કર્મયોગ કરે છે એ જ સાચો ધર્મ છે.
ધર્મની વ્યાખ્યા આપણે શું કરીએ ને, તો એને એક જ શબ્દોમાં જો કહેવું હોય કે ગીતાના કર્મયોગને જે લોકો પોતાનો ધર્મ અને કર્મ સમજે છે ને, એ જ લોકો કર્મયોગી છે ને, એ જ લોકો ધર્મનું રક્ષણ કરી શકે છે.
પ્રખર સનાતની ચંદ્રકાંત છાભૈયાએ આ પ્રસંગે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રયાસોને બિરદાવી satpanth sanatan samasya બાબતે સમાજમાં પ્રવર્તી રહેલી વિટંબણાઓ અંગે વાત કરી હતી.
માત્ર આજ નહીં પણ ભવિષ્યનો આપણી પેઢી કેમ સુરક્ષિત થાય, કેમ સમાજ શક્તિશાળી બને એની વાતો કરી હતી. એમની વાતમાં એમને એક આપણે સમાજ માટે એક વાક્ય કહ્યું હતું કે કદાચ આખા વિશ્વમાં ઇસ્લામના ઉમરેથી પાછો આવ્યો હોય એવો દાખલો હોય તો આપણો સમાજ છે. ખરેખર ગૌરવની વાત છે આપણી માટે. પણ જેમ કહીએ, એમને એક બીજી વાત પણ કહી હતી કે જેમ નેવું પંચાણું ટકા માર્ક આવે પણ સો ટકા માર્ક લાવવા માટે બહુ જ વધારે મહેનત કરવી પડતી હોય. આપણી સમાજ પણ સનાતનની રાહ પર આ પરિસ્થિતિમાં આવી છે. હવે જે છેલ્લા પાંચ ટકા સાત ટકા લોકો છે એ એને લાવવા માટે બહુ મુશ્કેલ પરિસ્થિતિ છે. પણ જેમ ઇંગ્લિશમાં કહેવાય છે, when going get tough, tough get going, કે જ્યારે મુશ્કેલ પરિસ્થિતિ આવે ત્યારે ખરેખર એક મજબૂત નેતા જ આગળ લઈ શકતા હોય છે. આપણા માટે સૌભાગ્ય છે કે r.p.patel જેવા સાહેબ એક ટફ નેતા આપણને આપણે આ માર્ગ ઉપર આપણે સાથ આપી રહ્યા છે. પણ જે કંઈ બી સોલ્યુશન લાવી રહ્યા લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે એમાં જરાય ઢીલાશની વાત નથી કરતા. જે કંઈ સોલ્યુશન લાવવાની વાત થઈ રહી છે એ એવું સોલ્યુશન હોવું જોઈએ જે ક્લિયર હોય, સ્પષ્ટ હોય, વેરીફાયેબલ એટલે મેઝરેબલ એટલે માપી શકાય એવું હોય અને ઇરરિવર્સિબલ જેને તમે પલટાવી ન શકો હોય. કારણ કે આપણી જ્ઞાતિ સમાજની સુરક્ષાના ભવિષ્યના દિવસો માટેની વાત છે. વાત કરું ટફ સમયમાં આગેવાની લેવાની, તો આરપી સાહેબ, અમારી સમાજમાં પણ અત્યારે અમુક અમુક ગામમાં એવી પરિસ્થિતિઓ નિર્માણ થાય છે. અમે જેને કહીએ ને કે સમાજ સનાતની રાહ પર આગળ ન વધે એના માટે અટકાવતી ને ભટકાવતી વાતો કરવામાં આવે.
નિયાણો દુખી, નિયાણીઓ દુખી છે, સમાજનો યુવાન ભટકાઈ રહ્યો છે, સમાજ વેર વિખેર થઈ રહ્યો છે, પોલિટિકલી તમે ઢીલા છો, આવી વાત કરીને વિદર્ભને ક્યાંક પોસાઈ શકે, વિદર્ભ ક્યાંક ટકી શકે એવી ભરમાવતી વાતો મૂકીને આપણી સમાજના સંગઠનોને ક્યાંક નુકસાન થતી હોય છે, કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે. હમણાં હાલની પરિસ્થિતિમાં વાત કરું તો મને બે ગામના પ્રસંગો મને યાદ આવે છે. એક રસલિયામાં રતિભાઈ ક્યાંક હતા, મારા ખ્યાલથી હાજર હોય તો હાથ ઉપર કરજો. રસલિયામાં એમને એકલા હાથે એ ટફ ટાઈમમાં એને ટફ સ્ટેન્ડ લીધું છે અને સમાજમાં એ કરપ્શન જેને કહીએ એ કરપ્શન આવવામાં એને રોક્યું છે. એવો હમણાં એક બીજો એક દાખલો મને જાણવા મળ્યો છે, વિગોડી ગામના નરસિંહભાઈ ને નરસિંહભાઈ કાલરિયા ઉપપ્રમુખ છે, પણ સાહેબ એને કાર્યક્રમ માટે એને એને પોતાનું રાજીનામું કહી દઈ દીધું છે કે તો તમે આ લોકોને સાથે રાખતા હોય તો અમારું રાજીનામું છે. આવી વાત આપણા બધાના લોહીમાં છે. અન્ય મિત્રોને, અન્ય માતાઓને બધાને વિનંતી છે કે આપણા લીડરો આપણા મંચ ઉપર ગોપાલ બાપા હોય, અબજી બાપા હોય કે દામોદરભાઈ હોય કે રમેશભાઈ હોય, એમને દ્વારા જે જે સૂચન કરવામાં આવતું હોય એને આપણે પાળીએ.